રોજ ઉપલેટા વાલ્મિક સમાજ ખાતે રેશન કાર્ડનું ઈ કેવાયસી કેમ્પનું આશાપુરા ટ્રસ્ટ દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પની અંદર અંદાજે છસો થી વધારે લાભાર્થીઓ ઈ કેવાયસી નો લાભ લીધો હતો છેલ્લા વીસ વર્ષથી આશાપુરા ટ્રસ્ટ ગ્રુપના માનનીય શ્રી રણુભા જાડેજા હરપાલસિંહ જાડેજા અને ચંદ્રપાલ સિંહ જાડેજા તરફથી વાલ્મિક સમાજના વિસ્તારમાં સરકારશ્રીની વિવિધ યોજના હેઠળ લાભાર્થીઓને સેવાનો લાભ આપવામાં આવે છે આયુષ્યમાન મેડિકલ હોય કે આધાર કાર્ડ અપડેટ કરવાનું હોય સરકારની સમાજ કલ્યાણની સેવા કોઈ પણ યોજના હોય વંચિત વગરના લાભાર્થીઓની સહેલાઈથી લાભ મળે તે હેતુથી આશાપુરા ટ્રસ્ટ ગ્રુપ કામગીરી વર્ષોથી કરી રહ્યા છે તેમજ દર વર્ષે વિદ્યાર્થીઓને ચોપડાઓનું પણ વિતરણ વિના કરવામાં આવે છે આ કેમ્પના મુખ્ય યજમાનો ઉપલેટા મામલેદાર શ્રી હરપાલ અને ચંદ્રપાલ સિંહ વાલ્મિકી સમાજને જહેમત ઉઠાવવામાં આવી હતી વાલ્મિક સમાજના લાભાર્થીઓ બહોળી સંખ્યામાં હાજર રહી આ કેમ્પનો લાભ લીધો હતો ખાતે કેમ્પ યોજવામાં આવ્યો આ વોર્ડ નંબર નગરમાં યોજવામાં આવ્યો આ કેમ્પ શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન ચંદ્રપાલસિંહ જાડેજા આશાપુરા ગ્રુપ તેમજ મામલતદાર કચેરીના સહયોગથી આયોજન કરવામાં આવ્યું આ કેમ્પની અંદર અંદાજેત છસો જેટલા લાભાર્થીઓએ ઈ કેવાયસીનો ઘર બેઠા ઘર આંગણે લાભ લીધો અને બધાને પણ ખૂબ આનંદ થયો કે અમારા આ વિસ્તારમાં આવું કેમ્પનું આયોજન કર્યું અને ત્યારબાદ અમારા આ ગ્રુપ દ્વારા આ વિસ્તારમાં વોર્ડ નંબર ત્રણમાં આયુષ્યમાન ભારત હોય કે પછી આધાર કાર્ડના કોઈ પણ કાર્યક્રમ હોય અપડેટના કાર્યક્રમ હોય તથા વિસ્તારના બાળકો માટે નોટબુક વિતરણ જેવા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે આજ રોજ ઉપલેટા વાલ્મિક સમાજ ખાતે કોમ્યુનિટી હોલમાં આશાપુરા ટ્રસ્ટ ગ્રુપ તરફથી ઈ કેવાયસી રેશન કાર્ડ ઈ કેવાયસીનો એક કેમ્પ રાખવામાં આવેલ એ કેમ્પની અંદર અંદાજે છસોથી થી વધારે માણસોએ પોતાના રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવેલું અને આ કેમ્પનું આખું આયોજન આશાપુરા ગ્રુપના પ્રણેતા હરપાલસિંહ અને ચંદ્રપાલસિંહ દ્વારા આયોજન કરવામાં આવેલ મામલતદાર સાહેબ પાસેથી વિઝિટ કરી એમની જોડે મિટિંગ કરી આ શ્રમિક વર્ગ માટે પોતાનો સમય વેડફાય નહીં એટલા માટે અમારા વિસ્તારની અંદર આવી સ્થળ ઉપર છસો ઉપરાંત રેશન કાર્ડનું ઈ કેવાયસી કરવામાં આવેલ એટલે વાલ્મીક સમાજ ઉપલેટા આશાપુરા ટ્રસ્ટના ગ્રુપના પ્રણેતા એવા રણુબાપુ તેમજ હરપાલસિંહ જાડેજા તેમજ ચંદ્રપાલસિંહ જાડેજાનો ખૂબ ખૂબ આભાર માને છે બ્યુરો રિપોર્ટ અરસીભાઈ આહિર ઉપલેટા